સુરતમાં 12 વર્ષની સગીરા બની દુષ્કર્મનો શિકાર. અમરોલી કોસાડ વિસ્તારમાં નાનીના માનેલા ભાઈ પર દુષ્કર્મ આચરવાનો આરોપ. 2 મહિના અગાઉ સગીરા રબીઉલ મઝદ શેખ પાસે ઉંદર મારવાની દવા લેવા ગઈ હતી, ત્યારે એકલતાનો લાભ લઈ નરાધમ રબીઉલ મઝદ શેખે સગીરા ઉપર દુષ્કર્મ ગુજાર્યાનો આરોપ. બાદમાં સગીરાને પેટમાં દુખાવો થતા હોસ્પિટલ લઈ જવાઈ. ફરજ પરના તબીબોએ તેને ગર્ભવતી હોવાનું કહેતા પરિવારજનો આરોપી રબીઉલ મઝદ શેખ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ દાખલ કરાવી, જેના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી છે. 2 મહિના અગાઉ સગીરા રબીઉલ મઝદ શેખ પાસે ઉંદર મારવાની દવા લેવા ગઈ હતી, ત્યારે એકલતાનો લાભ લઈ નરાધમ રબીઉલ મઝદ શેખે સગીરા ઉપર દુષ્કર્મ ગુજાર્યાનો આરોપ. બાદમાં સગીરાને પેટમાં દુખાવો થતા હોસ્પિટલ લઈ જવાઈ. ફરજ પરના તબીબોએ તેને ગર્ભવતી હોવાનું કહેતા પરિવારજનો આરોપી રબીઉલ મઝદ શેખ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ દાખલ કરાવી, જેના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી છે.